નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસ, વાર શુક્રવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા અગિયારસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, જીરું પાંત્રીસોથી છેતાલીસો રૂપિયા, એળા બારસોથી બારસો રૂપિયા, ચણા સાતસોથી એક હજાર એંસી રૂપિયા, મરચા લાલ અઢારસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, મેથી એક હજારથી અગિયારસો ને પચીસ રૂપિયા, અડદ ચારસોથી બારસો રૂપિયા, મગ એક હજારથી તેરસો રૂપિયા, તુવેર અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ધાણા અગિયારસોથી સત્તરસો ને પચાસ રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર સાત રૂપિયા, લસણ એક હજારથી તેરસો રૂપિયા, બાજરી ત્રણસોથી પાંચસો રૂપિયા, તલ કાળા બે હજારથી એકત્રીસો રૂપિયા, તલ સફેદ એક હજારથી બે હજાર સોળ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ને ચાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો ને વીસ રૂપિયા, મગફળી અગિયારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, કપાસ બારસો પચાસથી સોળસો ને અઢાર રૂપિયા.